લોકસભાની ચૂંટણીના પ્રથમ વાગી રહ્યા છે ત્યારે તમામ રાજકીય પાર્ટીઓ તેની તૈયારીમાં લાગી છે જેમાં હંમેશા ચૂંટણી મોડમાં રહેતી ભાજપ પણ તૈયારીમાં જોતરાય છે જેમાં નવસારી અને ડાંગ જિલ્લાના ભાજપ દ્વારા તાલુકા પંચાયત સભ્યોની પ્રશિક્ષણ શિબિરનું આયોજન નાની વઘઈ ખાતે આવેલ કિલ્લા ડેમ સાઇટ ખાતે નવસારી લોકસભા બેઠકના ઇન્ચાર્જની અધ્યક્ષતામાં રાખવામાં આવી હતી જેમાં નવસારી જિલ્લાની છ તાલુકા પંચાયત અને ડાંગ જિલ્લાની ત્રણ જેટલી તાલુકા પંચાયતના ભાજપ ચૂંટાયેલ સભ્યો તેમજ તાલુકા ભાજપ પ્રમુખ હાજર રહ્યા હતા આ પ્રશિક્ષણ શિબિરમાં તાલુકા પંચાયત ચૂંટાયેલ સભ્યોને લોકસભા ચૂંટણીમાં કેવી રીતે કામગીરી કરવી તે અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આજ રોજ નવસારી અને ડાંગ જિલ્લાનો પ્રશિક્ષણ વર્ગ તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યોનો વઘઈ કેમ્પ ખાતે રાખવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટીની પદ્ધતિ છે સમગ્ર દેશમાં પાર્ટીના કાર્યકર્તાઓને પ્રશિક્ષિત કરવા માટે દર વર્ષે ચૂંટાયેલા લોકો નગરપાલિકા તાલુકા પંચાયતથી લઈને સાંસદ સુધી અને સંગઠનમાં મોરચાથી લઈને રાષ્ટ્રીય સ્તર સુધી ભારતીય જનતા પાર્ટી એક જ એવી પાર્ટી છે કે જે દર વર્ષે કાર્યકર્તાઓને પ્રશિક્ષિત કરીને એમને માર્ગદર્શન આપતી દે છે